રામ રામ ડાયરાના, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? બધા મજામાં જ હશો. જોઈ લ્યો, આપણે અત્યારે ઘોડીઓને પાણી પાઈ બહાર કાઢી લીધું. શુભ, શ્યામુ, રાની. હમણાં 2 દિવસથી તો હું ટાઈમ નથી, થોડુંક ખેતીના કામમાં ને એમાં બધામાં છે, એટલે વ્લોગ કન્ટિન્યુ નથી મળતા. તો હવે આપણે આપણી ઘોડીઓનું જોગાણ આપવાનું છે, કેમ કે જોગાણના રાહે બેઠી છે, તો આપણે જોગાણ આપી દઈએ. આપણે શ્યામાને જોગાણ દઈ દીધું અને શુભ રાહ જોવે છે, જોઈ લ્યો. હવે આપણે જોગાણ ખવડાવી, અહીં તડકો આવી ગયો એટલે પછી હવે આપણે પેલી સાઈડ છાંયો છે ત્યાં બાંધવાનું છે પાણી પાઈને. શ્યામાને આપણે અત્યારે છોડી દીધી. શુભ બાકી છે, એને હવે શ્યામાને છોડી અને પછી શુભનો વારો, પછી રાનીનો વારો. હવે આપણે બળદુને નવરાવવાના છે, કેમ કે માંડવી વાવવા આવી એટલે બળદુને એક બળદને આપણે નવરાવી નાખ્યો, એકને બાકી હતો એને નવરાવીએ છીએ અત્યારે આપણે. નવરાવીને પછી હવે આપણે 3 વાગે માંડવી વાવવા જવાની છે. તો જોઈ લ્યો મિત્રો, આપણે હવે બે બળદુને નવરાવી લીધા. હવે આપણે નીણ નાખવાની છે, કેમ કે માંડવી વાવવા જ આવી, તડકો બહુ ગરમી પડે એટલે નવરાવી દઈએ તો એ ફ્રેશ રહી, મજા આવે. તો હવે આપણે હમણાં માંડવી વાવવા જવાની છે, તો ચાલો હવે અમે માંડવી વાવવા જઈએ. જોઈ લ્યો, નીકળી ગયા હો અમારા ગોરિયા. જોઈ લ્યો, ઓયણી લઈ નીકળી ગયા અમે. ને ત્યાં જો અમે વાડીએ પૂગી ગયા તો વિપુલ કાકાએ આજ હાથીઓ બનાવ્યો. શું વાત છે વિપુલ કાકા! તો વિપુલ કાકા હાથીઓ બનાવે, આપણે બધુંને શિંગડા બીંગડા સોપડીએ ને ગલાલ બલાલ નાખીએ ને ગર ને ધાણાને ખવડાવ્યા આપણે.
જો મિત્રો, વિપુલ કાકાએ હાથીઓ બનાવી દીધો જોરદાર, મગ ને બધું નાખીને અબીલ ગલાલ. હવે આપણે કમ્પ્લેટ બધું થઈ ગયું, હાથીઓ થઈ ગયો. તો હવે આપણે બધું ચાલુ કરી દેવાનું છે માંડવી વાવવાની. તો આપણે ઓયણી પણ બીથી ભરાઈ ગઈ, જોઈ લ્યો, ને બધું કમ્પ્લેટ. તો હવે આપણે ચાલુ કરી દઈએ. અને ત્યાં તો આવી ગયું, આપણે પાછળ રપેટ હાંકવાનો છે, તો ટ્રેક્ટર આવી ગયું, જોઈ લ્યો, નાનું પણ નાગનું બચ્ચું આવી ગયું. અને હવે ત્યાર પછી જો આપણે ગોરિયાને કરી દીધા ચાલુ ને માંડવી વાવવાની કરી દીધી રેડી ચાલુ. જોઈ લ્યો મિત્રો, માંડવી વાવવાની કમ્પ્લીટ ચાલુ થઈ ગઈ. જોઈ લ્યો મિત્રો, આપણે પણ આમાં જીપીએસ ફિટ કરી જ દીધું આખરે. અમારા ગોરિયા વાવેતરમાં પણ રેઢા હાલે, જોઈ લ્યો, વગર રાહી પકડે. હવે આવી ગયા આપણે રમેશભાઈ હિંગળાવાળું ટ્રેક્ટર લઈને. તો આવે છે રમેશભાઈ, રપેટ હાંકવા આવી ગયા ભાઈ. તો જોઈ લ્યો, હિંગળાવાળું ટ્રેક્ટર પણ ધમાલ બોલાવે છે રપેટમાં.
હાલો, હવે આપણે માંડવી વાવી લીધી. માંડવી વાવીને હવે જઈએ છીએ આપણે ઘરે. અને હવે અમે ઘરે પૂગી ગયા. ગાડું છોડી અને બે બળદુને પહેલાં તો પાણી પાઈ લીધું. ત્યાં તો શ્યામુને રાનીને પાણી પાવાનું બાકી હતું, ખીલો બદલાવાનું બાકી હતો, કેમ કે કોઈ છોડે એમ નહોતું. ને હવે આપણે શુભને પહેલાં પાણી પાઈ ને ખુલ્લી કરી તો એ બી સીધી એના રૂમમાં જ વહી ગઈ. જોઈ લ્યો, આ શુભ પણ અંદર વહી ગઈ. એ કે બહાર નથી રહેવું, અંદર મજા આવે, પંખો ચાલુ હોય એટલા માટે. પછી આપણે બહાર બાંધી દીધી શુભને.
જો અત્યારે બધી શુભ, શ્યામુ, માંડી બધી રાહ જોઈ છે જોગાણની, તો આપણે એને જોગાણ આપી દઈએ. શુભ, હાલ બેટા. શ્યામુ. તો આપણે એને જોગાણ આપી દઈએ. આપણે આપી દઈએ જોગાણ શુભને. જોઈ લ્યો, શુભ અને શ્યામુ બે ધડબડાટી બોલાવે. હા. હાલો બેટા.
અને મિત્રો, આવા જ અવનવા વિડીયો જોવા માટે આપણા વ્લોગમાં બન્યા રહો. જય દ્વારકાધીશ. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.